Thank you, bye. So hello friends, કેમ છો બધા? મજામાં જ હશો? અત્યારે છે નાઇટ, એટલે ગુડ મોર્નિંગ તો હું તમને કહી ન શકું. અને અત્યારે વાગ્યા છે રાતના 11 અને અત્યારે મેં જાય छी ક્યાં એ તો હું તમને નહીં કહું. એ જોવા માટે તમારા વ્લોગમાં કન્ટિન્યુ બની રહેવું પડશે, તો vlog કન્ટિન્યુ જોતા રહેજો. અમારો સામાન જો, એક આ બેગ છે, આવડું મોટું બેગ છે, અને નાસ્તાની થેલી છે. અત્યારે અહીંથી આપણે એક્સેસ લઈને જાશું, પછી આગળથી આપણે જોઈએ કેમાં જઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
The next morning.
Hello friends, રસ્તામાં હું vlog કન્ટિન્યુ નથી કરી શકી, કેમ કે જલ્દી જલ્દીમાં અમે નીકળ્યા અને રસ્તામાં પણ નીંદર આવી ગઈ હતી, તો હું ગાડીમાં સૂઈ ગઈ હતી, એટલે રસ્તાનો વિડીયો હું નથી લઈ શકી. અને અત્યારે અમે છીએ nagoa beach. તમે જોઈ શકો છો આ રુદલો કેવો રમે છે. રુદ, હાય, શું કરસ તું? શું કરસ? અને અહીંયા બહુ જ ગરમી છે હદ બારે. તમને મારા હાલ જોઈને ખબર તો પડતી જઈ શકે કેવી ગરમી હશે, પણ મજા એવી આવે છે બીચ પાસે બેસવાની. ફ્રેન્ડ્સ, nagoa beach ક્યાં આવ્યો છે તમને લોકોને ખબર છે? તમને ખબર હે? diu. તો nagoa beach છે દીવમાં. અત્યારે અમે છીએ diu gujaratમાં અને બીચ પાસે બહુ જ મજા આવે છે. તમે જોઈ શકો છો, અમે અહીંયા મતલબ કાર્પેટ પાથરીને બેઠા છીએ. ફૂલ પેટ નાસ્તો પણ અમે કર્યો, ચનાચોર ખાધા, પાપડ ખાધા, પછી શું ખાધું બીજું આપણે? મકાઈનો ડોડો ખાધો, ભૂટો, અને બહુ જ મજા આવી ખાવાની. અને ગરમી એવી છે ને તો ભૂટો ખાધો ને તો ભૂટાની ચટણી હતી ને તો આમ બરે એ બધું, તમને બરે? તો હમણાં આપણે જાય છે બીચમાં નાહવા માટે. હું નાઈશ તો નહીં, પણ બીચમાં આપણે પાણીને તો આમ મતલબ કે અડાડવું પડશે ને પગ બગમાં, તો જ મજા આવે બીચ પાસે, કે નહીં? તમારે નાવાનું હે? નવાય હવે મજા આવે. જો તો વાળ બાળ ને બધું હાલત તો જો હાલ બેહાલ થઈ ગયા છે. આને કેવી મોજ છે, ગરમી નહીં, રમવાની મજામાં મસ્ત હો. બાકી ઓય ઓહો, બહુ ગરમી થાય. હવે તો અંબોડો વારવો જ પડશે. અંબોડો નહીં હવે કાંઈ નહીં, આપણે ફેતરા વેતરા નથી મારા, આપણે આપણા દેશી લુકમાં આવી જઈ. આપણે તો હવે કોને બતાવીને જવું હોય, બરાબર ને?
નાવાની ના પાડી પડીને બીચમાં નાહી લીધું, બહુ જ મજા આવી. હદ બારે ખારું ખારું પાણી હતું, ગળામાં ગયું તો નાકે બરે છે, પણ મજા બહુ જ આવી. હવે થોડું ક્રાઉડ ઓછું થઈ ગયું છે નાવામાં, કેમ કે સાંજ પડી 6 વાગ્યા પછી બીચ ઉપર ઓછું નાવા દે છે. હવે આપણે જાશું હોટલે, હોટલે કપડાં ચેન્જ કરીને પાછા નીકળશું બારે. બહુ જ મજા આવી. તમને કેવી મજા આવી? તમે તો નાઈ આવી નહીં, શું મજા આવે? તું નાઈ?
મમ્મી કૂતરો કૂતરો.
નાઈ? રહી તું નાઈ?
મમ્મી જોજે.
તું નાઈ?
હા, હું નાઈ.
કેવી મજા આવી?
બહુ મજા આવી.
પાછું નાવું હોય તારે?
હા.
કાળું કાળું કામ મોટું થઈ ગયું હે? તો ચાલો ફટાફટ હોટલ જઈને ફ્રેશ થઈને પાછા નીકળીએ બારે અને vlog કન્ટિન્યુ કરીએ. ફાઇનલી હોટલે પહોંચીને અમે થઈ ગયા છે ફ્રેશ. હવે જમવા આપણે ક્યાં જશું એ આપણે નક્કી કરીશું કે શું જમશું, ચાઇનીઝ, gujarati, પંજાબી. તો હો મને શું ખબર. તો જોઈ શકો છો તમે આ શખ્સને જેનું ફોન ખોઈ બેઠું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છીએ જમવા અને હું ખાઉં છું બર્ગર. ઋતુ, કેવું છે?
The next morning.
Hello friends, કેમ છો બધા? મજામાં જશો? તો દીવમાં છે આજે આપણો બીજો દિવસ અને હોટલથી ફ્રેશ થઈને આપણે અત્યારે નીકળ્યા છીએ. ક્યાં જાય, કઈ જગ્યાએ જાય? પહેલા તો મહાદેવના દર્શન કરવા જવું છે. ફેમસ મંદિર છે, રીલ્સમાં બહુ આવતું હોય છે એ મંદિર, તો ત્યાં જવું છે. મહાદેવના દર્શન કરીને પછી આગળના આપણે સાઇટ સીન બધા લેવાના છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પીવા બેઠા આપણે.
નારિયેળ પાણી
ભાવે તને? કેવું ભાવે? કેરી કોને ખાવાની છે?
મારે.
હું ખાઈશ કેરી.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે અમે પહોંચી ગયા છીએ gangeshwar mahadev. તો હાલો અંદર જઈને આપણે દર્શન કરીએ. કાઢીને આપણે જાય મંદિરની અંદર. તડકો એ બહુ, બીચ જો કેટલો મસ્ત દેખાય. ઓહો, પગ ભરે છે.
તો મહાદેવના દર્શન કરી લીધા છે અને બહુ જ તડકો છે ને ગરમી તો હદ બારે છે. આ બધાના મોઢા જો ખાલી એકવાર માવ જોવું. આ ઉનાળામાં ફરવા ન જવાય હો ક્યાંય, નીકળી જાય છે. બહુ ગરમી થઈ આમ. એસી ભેગું આવતું હોય તમને નકરું કા? ઓલો પંખો લઈ દીધો તો કાલે મને.
તો ત્યાર પછી અમે આવ્યા દીવનો કિલ્લો જોવા માટે, જે સવારે 8થી સાંજના 6 વાગ્યા લગી ખુલ્લો હોય છે અને કોઈ પણ ટિકિટ કે અહીંનો ચાર્જ નથી જોવા માટેનો. અમારે ઘણા બધા ફોટોસને એવું ક્લિક કરવું હતું, બટ અમારી જોડે બે છોકરાઓ હતા જે તડકાના હેરાન થતા હતા, એની તબિયત બગડી ગઈ હતી, એટલે અમે ફોર્ટે ઝાઝા ન રોકાઈ શક્યા. તો તમે diu આવો તો જરૂર કિલ્લાની મુલાકાત લેજો. અમે નાયડાની ગુફા પાસે છીએ, પણ અત્યારે ક્લોઝ છે. બાકી અહીંયા છે ગુફાઓ ને એવું બધું છે જોવા જેવું. અત્યારે ક્લોઝ છે એટલે આપણે અંદર નહીં જઈ શકીએ, તો પાછા ગાડીમાં બેસીને જઈએ આપણે. ખબર નહીં હવે ક્યાં જઈએ.
હાલો જવા દિયા. તાળું બતાવ્યું. હા, અચ્છા રાહી શું ખાસ રાહી? કેમ એમાં હું મજા આવે?
મહાદેવના દર્શન કરીને ડાયરેક્ટ અમે આવ્યા નાસ્તો કરવા, કેમ કે ફૂલ ભૂખ લાગી હતી. અને અત્યારે વાગ્યા છે 12. જો કેટલું બધું ખાધું બધાએ. આ જગ્યા એટલી મસ્ત છે બીચ પાસે, એટલે હવા એવી આવે છે, ગરમી કાંઈ થતી નથી. શું નાસ્તો કર્યો તમે?
ભેળ, પુલાવ, ફ્રેન્ચ ફ્રાઈસ,
બીજું? પછી બીજું તમે શું ખાધું?
સેન્ડવીચ.
ફાકી લવર હે.
તો ફૂલ પેટ નાસ્તો કરીને અમે પાછા જઈએ છીએ હોટલે, કેમ કે અત્યારે તડકો એટલો છે અને ફૂલ પેટ જમી લીધું છે એટલે નીંદર આવે છે અને થાકી એવા ગયા છે.
મહાદેવ.
અત્યારે તડકો એવો છે તો બધા એવું નક્કી કર્યું કે થોડો તડકો ઓછો થાય એટલે સાંજકના પાછા બહાર નીકળીએ, એટલે ફ્રેશ થઈને વળી સાંજે બહાર નીકળશું ને જાશું ક્યાંક. ક્યાં જઈ રહી અત્યારે? ત્યાં જઈને શું કરીશ? થાકી ગઈ? કામ તડકો લાગી ગયો? નાસ્તામાં શું ખાધું તે? હે? બીજું ખાયું? રાતે ત્યાં જવું ને આપણે? શું કરો બધાય?
બા મોજ કરી, તડકાના રખડી જો.
કાળા કાળા ડાચા થઈ ગયા હે.
ફૂલ કાળા દાતા થઈ ગયા.
રૂતલી જો, રૂતલી હાય,
હાય કર દે.
હેલો ફ્રેન્ડ્સ બોલ તો.
તે શું ખાધું? તું શું જમ્યો? ચિપ્સ ખાધી કે? તારી ગાડી તો બતાવ.
ફ્રેશ તો થયા નથી, પણ અત્યારે અમારે બીચે નાવા જવું છે. જવું ને? જવું રુદુ? અત્યારે અમે બીચે નાવા જઈએ છીએ, નાઈને મજા કરવી છે, તો ચાલો બીચે જાય. ઢીંગ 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 ઢીંગ.
તો બીચમાં નાહીને ખૂબ જ ભૂખ લાગી ગઈ, તો અત્યારે અમે આવ્યા છીએ જમવા, તમે જોઈ શકો છો. ફૂલ ભૂખ.
ફૂલ.
શું મંગાવ્યું?
ના યાર, એટલે ને પનીર તુફાની મગાવી, દાલ ફ્રાય, જીરા રાઈસ મગાવ્યા અને ખીચડી. મારે રૂડલા હાટું ખીચડી મગાવી, રૂડલા હાટું.
જોરદાર એ ખીચડી, બાકી નહીં
ખીચડી જોરદાર હે.
શાકે એવું લાગે જોરદાર.
શાકે સારું.
The next morning.
Good morning. અમે નાહી ધોઈને અત્યારે તૈયાર થઈ ગયા છીએ. અત્યારે અમે હોટલમાંથી ચેકઆઉટ કરીએ છીએ, કેમ કે હવે 2 દિવસ અમારે રોકાવાનો, 2 દિવસ પૂરા થઈ ગયા. એટલે હોટલવાળો એમ તો કહે ને કે હવે તમારા 2 દિવસ થઈ ગયા, ચેકઆઉટ છે, તો આપણે કરવું જ પડે, નકર તો 3-4 દિવસ હજી કાઢવાની ઈચ્છા તો છે, પણ આજે સન્ડે છે ને કાલથી મંડે છે, તો કાલથી આપણે ઓફિસ જવાનું રેગ્યુલર ચાલુ કરી દેવાનું છે. શનિ રવિમાં આપણે ફરી લીધું. કાં રાહી, મજા આવી?
હા, બહુ મજા આવી.
કેવી મજા આવી? હવે જવું ક્યાંય બીજે? ક્યાં જવું?
જી સર.
રિસોર્ટમાં? તો રાહીને રિસોર્ટમાં જવાનો છે. જોઈએ અમે ક્યાં જાય, તો તમારે જોવું હોય તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આવો,
બસ હવે ભાગીને હવે થાકી ગયા હો.
થાકી ગયા ફરી ફરીને, આવડું મોટા થેલા લઈ લે.
તો હજી રસ્તામાં જોઈ કંઈક સારું લોકેશન આવી જાય તો સ્ટોપ થઈ જાય.
ક્યાં જવું? ક્યાંક પુલ બુલમાં નાવા જાય. હાલો ને સાસણ બાજુ.
સાસણ બાજુ જાય.
હાલો હાલો હાલો, આવીએ નીચે. તમે થેલા વેલા મૂકતા થાવ. કુલી કુલી, હજી એક બે ગયું હો. ફ્રેન્ડ્સ, અહીંયા રોકાવાના બજેટની હું વાત કરું તો અત્યારે અમે હોટલ પ્રિન્સમાં રોકાણા છીએ. પર નાઇટ 1500 જેવું છે અને શનિ રવિમાં તમે આવો ત્યારે મતલબ હોલિડે જેવું થોડુંક હોય તો સન્ડેના 2000 જેવું આસપાસ હોય, 1800 2000 જેવું હોય છે. અમને 2 દિવસ મતલબ કે 1500માં રૂમ મળ્યો. અને બાકી તમે રિસોર્ટ કે એવું બધું રાખો તો તમને પર નાઇટ 4.5 મતલબ 5 જેવું હોય છે અમુક હોટલમાં. બાકી 3000 સુધીમાં પણ સારી એવી હોટલ તમને મળી જાય છે. તો અત્યારે તમે બજેટમાં આવ્યા હતા એટલે બજેટની હોટલ રાખી છે, પણ બહુ જ મજા આવી અમને આ રોકાવાની. રાહી નહીં મજા આવી, આવી ને રાહી? એટલે તમારે બજેટ ટ્રીપ કરવી હોય તો હોટલ પ્રિન્સ નામ યાદ રાખજો, એ હોટલમાં તમે સ્ટે કરી શકો છો અને બજેટ ટ્રીપ તમારી થઈ જાય.
નાસ્તો કરવા ઊભા રહ્યા.
શું મંગાવ્યું નાસ્તામાં?
સમોસા,
બીજું ગાંઠિયા.
ગાંઠિયા.
આ જોયું.
ફૂલ પેટ નાસ્તો કરી લીધો છે અમે. સમોસા ખાધા, ખમણ ખાધું, ગાંઠિયા ખાધા, બહુ જ મસ્ત. અહીંયા મતલબ જો તમને બતાવું, અહીંયા સમોસા બહુ જ મસ્ત મળે, ગાંઠિયા એટલા મસ્ત હતા, મજા આવી ગઈ ખાવાની. એવી મજા. એ લોકો પણ diu આવો તો રસ્તામાં રિટર્ન થાવ આવો ત્યારે અહીંયા મતલબ સમોસા ટ્રાય કરજો એકવાર, ખૂબ જ બહુ જ ટેસ્ટમાં બહુ જ મસ્ત હતા.
ચેક પોસ્ટ અમે પાર કરી ગયા છીએ. જોઈ શકો છો અહીંયા ચેકિંગ હાલી રહ્યું છે, પોલીસ વાળા ચેક કરે બધાને.
એનું છે આ બાજુ, આપણે ગાડી આ બાજુ રાખવી.
અગેન ધન્યવાદ.
તો ફ્રેન્ડ્સ, આપણો અહીંયા દીવનો vlog પૂરો થાય છે. સોરી, હું તમને જાજી ઇન્ફોર્મેશન દીવની ન આપી શકી, બટ નેક્સ્ટ ટાઈમ હું જરૂર ટ્રાય કરીશ. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય.